ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. કુળદેવી માને આટલું જરૂર કરો જેનાથી તમારા ભાગ્યમાં, તમારા કિસ્મતમાં અને તમારું નસીબ નબળું હોય તો પણ તે કુળદેવી માની કૃપાથી તમારા સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય. જે કોઈ કાર્ય અટકાયેલું હોય, બાળકોના લગ્ન હોય, ધંધામાં પ્રગતિ ન થતી હોય, ઘરમાં કજિયા કંકાસ ઝઘડા, ઘરમાં અણબનાવ, સગાવાલામાં તમારી પડતી, મિત્રોમાં તમને કોઈ મદદ ન કરતું હોય, બધી જગ્યાએથી હારી ગયેલા હોય, થાકી ગયેલા હોય, કંટાળેલા હોય, તો છેલ્લે આપણે આપણા કુળદેવી માને આટલું તો જરૂર કરવું જેનાથી આપણા બધા કાર્યોનો નાશ, કર્મોનો નાશ થાય અને સત્કર્મો કરવાથી આપણા જે કંઈ નડતર નડતું હોય તે દૂર થાય અને કુળદેવી માની એવી કૃપા થાય જેનાથી આપણે તો જીવન સુખમય બની જાય, આપણું જીવન સુખમય બની જાય, પરંતુ આવનારી પેઢીઓને, આપણા બાળકોને પણ કોઈ જોડે હાથ લાંબા ન કરવા પડે, કોઈ જોડે મદદ ન લેવી પડે એવું તો કયું કાર્ય કરવું આપણા કુળદેવી રાજી થાય, પ્રસન્ન થાય અને આપણા આવનારી પેઢી અને આપણા યુગો યુગો સુધી આપણા વંશજોનો વંશોને કોઈ જોડે હાથ લાંબો ન કરવો પડે અને દુઃખના દરિયામાં ન જવું પડે. એટલા માટે આપણે આપણા કુળદેવી માને આ પ્રમાણે જો તમે પૂજા સેવા તમે કરો તો સુખના બધા જ ભંડાર ભંડારમાં કુળદેવી માં ભરી દેશે. તમારા બધા અનબનાવ હોય, વિઘ્નો હોય, મુશ્કેલીઓ હોય, ગમે તેવું દુઃખ હોય, ગમે તેવી ભયંકર બીમારી હોય કે તમે દુનિયામાંથી કંટાળેલા, હારી ગયેલા, થાકી ગયેલા હોય તો મા ભગવતી માની કૃપા, દેવી માની કૃપા તમારા બધા દુઃખનો નાશ કરશે અને તમારા જીવનમાં એવા તે સુખના ભંડાર ભરી દેશે કે તમારે રૂપિયા ગણવા માટે નોકર ચાકર રાખવા પડે, તમારે ફરવા માટે મોટર ગાડીઓ ઓછી પડે, એવી તે માની કૃપા કઈ રીતે થાય? તો ચાલો મિત્રો, એના માટે એક આ નાનકડો પ્રયત્ન આપણે કાર્ય છે તે કર્યો છે છે તે અને હું બધા આપણે આપણાના કુળદેવી માની સેવા કરવાની છે, પૂજા કરવાની છે, બની શકે એટલું ધર્મના માર્ગે રહીને સારું કર્મ કરવાનું છે. મિત્રો, આપણે ઘણી વખત સાધુ સંતો, ગુરુજનો, કોઈ વડીલો જોડે સાંભળતા આવ્યા છીએ કે તમે ખેતરમાં આજે ઘઉં વાવો એટલે કોઈ સવારમાં એના ઘઉં આવી નથી જતા અને આપણા ઘરમાં કોઈ ઘઉંની બોરીઓ કે ઘઉં ધનના ઢગલા થઈ નહીં જતા, એટલા માટે એને અઢી ત્રણ મહિના ચાર મહિના સુધી રાહ જોવી પડે છે, તો જ તે ફળ પાકીને આપણા ઘરે આવે છે અને આપણને તે ઘઉંનો સ્વાદ લઈએ છીએ અને સુખ સુખની રોટલી ખાઈએ છીએ. એવી જ રીતે મિત્રો, કોઈ પણ કાર્યમાં ઝીરોમાંથી હીરો બનો બનાય, ડાયરેક્ટર હીરો બનવા જઈએ તો તે કાર્ય સિદ્ધ અને સફળ થતું નથી. એટલા માટે આપણે તમે અને હું કુળદેવી માની એવી પૂજા કરો, એવી સેવા કરો કે જેના આપણા ભાગ્યમાં ભાગ્યમાં ઉદય થાય, કિસ્મત બદલાઈ જાય, નસીબ નબળું હોય તો તે નસીબ સુધરી જાય અને આવનારી પેઢીઓને પણ સુખનો સૂરજ ઉગે એવું કર્મ કરવું જોઈએ. તો કુળદેવી માને આપણે સાચા હૃદયના ભાવથી કરેલી પૂજા, પવિત્ર ભાવથી કરેલી સેવા.
તન અને મન શુદ્ધ હોય, આચાર વિચાર આચરણ એકદમ પવિત્ર હોય, મનમાં મેલ ન હોય અને જો કુળદેવી માની તમે સેવા પૂજા ફૂલ નહીં, ફૂલની પાંખડીથી તમારી જેવી શક્તિ એવી ભક્તિ, સાચા હૃદયના ભાવથી હે મા, હે મા કુળદેવી, અમારા સઘળા કાર્યો સિદ્ધ કર, અમને બાળ જાણી ક્ષમા કર. હજારો કરોડો લાખો ભૂલો થઈ હોય તો બાળ જાણીને તારા ખોળે લે મા. તમારા માં જેવા ભાવ હોય, જેવા ભાવથી તમે સ્મરણ કરો છો, એમાં જે ભજો છો એ ભાવથી તમને તમે પ્રાર્થના કરો, અરજી કરો, વિનંતી કરો, તમારા બધા દુઃખોમાં સમક્ષ રજૂ કરો તો માની કૃપા થાય અને તમને ધીમે ધીમે મા સદ્બુદ્ધિ આપે. સદ્બુદ્ધિથી તમે સારું કાર્ય કરો, એ પ્રમાણે કરવાથી તમારું જીવન ધન્ય બને. એટલા માટે માને જો શુદ્ધ ઘીનો દીવો કરવો, અગરબત્તી થાય તો કરવી, કપૂર જલાવવું, અગરબત્તી કરવી. કુળદેવી માના નામથી કોઈ ગરીબને ખવડાવવું, કુળદેવી માના નામથી કોઈ બાળકોને જમાડવા, ગાયને ઘાસ નાખવું, કુળદેવી માના નામથી કૂતરાને તમારા જેટલા પણ કાર્યો હોય એમાં માતાજીને યાદ કરવા જોઈએ. જો તમે સવારમાં વહેલા કુળદેવી માને યાદ કરો છો તો આખો દિવસ તમારો મંગલમય બની જાય છે, એવી માની કૃપા થાય. ઉઠતા બેઠતા સવાર સાંજ હર ઘડી હર પલ જો તમે માનું સ્મરણ કરો છો, માનું ભજન કરો છો, બોલતા ચાલતા ખાતા પીતા રાત્રે સૂવો એ પહેલાં એની ટાઈમ તમે માને યાદ કરો છો, એનું ભજન કરો છો તો માની એવી કૃપા તમારા ઉપર થાય કે તમે થોડા જ દિવસમાં તમારા તમારામાં આપોઆપ બદલાવ આવી જશે, તમારામાં સદ્બુદ્ધિ આવી જશે, તમારા ઘરનું વાતાવરણ બદલાઈ જશે અને ધીમે ધીમે તમારા જે ધંધા ધંધા નબળા હશે, આવકમાં વધારો થઈ જશે. એવી માની કૃપા ધીમે ધીમે થાય થાય જ્યારે તમે આ બધા કાર્યો કરો તો. અને માની પૂજા તો સેવા ભાવથી જ કરવી, સાચા હૃદયના ભાવથી દીવો કરવો, ઘીનો, તેલનો, અગરબત્તી, ફૂલહાર એમના માટે. રવિવાર હોય તો ભોજન પ્રસાદ થાળી ધરાવવી, પેંડા કરવા જોઈએ, કોઈક ધાર્મિક કાર્ય કરવું અને એ પ્રસાદ ગરીબોમાં વહેંચવી. આવા બધા કાર્યો કરવાથી માની કૃપા થાય, ભગવાનની કૃપા થાય અને ઓટોમેટિક તમારું અંદરનું જે તેજ છે એ જાગૃત થાય. તમારો અંદરનો હૃદયો આત્મારામ જાગે તો તમારી ભયને બ્રહ્મા ભાગે અને ધીમે ધીમે તમારો આ જન્મ સફળ થઈ જાય અને તમારા જે તે કાર્ય કરો કાર્ય કરો એ તમારા બાળકો જોવે, તમારી આવનારી પેઢીઓ જોવે, એ પણ આવા જ કાર્યો કરે, ધર્મના કાર્યો કરે તો પછી પેઢીમાં કંઈ જવાની જરૂર નથી. અને કુદરતને તો આપવા માટે ખજાને કોઈ ખોટ ન હોય તો એવી દયા થાય, માની એવી કૃપા થાય તો તમારી આવનારી પેઢીને રૂપિયા, બંગલા, ગાડી, મોટર, પૈસે ટકે સુખ, સમૃદ્ધિ, વૈભવ, સુખ, શાંતિ બધું મળે. એટલા માટે એવી ભક્તિ કરો માની. મિત્રો, આટલું આટલું જ બસ મારું કહેવું થાય છે કે તમારા મંતવ્યો, તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં ખાસ જણાવજો અને દરેક મિત્રો પોતપોતાના કુળદેવી માનું નામ લખવા વિનંતી કરું છું. અને આપ બધા આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ બોક્સમાં લખવા વિનંતી કરું છું. અને હું માને એવી પ્રાર્થના કરું છું કે આપ તમામ મિત્રોને મા કુળદેવી, મા ભગવતી તમને હેમ ખેમ સર્વ કુશળ મંગળ રાખે, એમની અસીમ દ્રષ્ટિ તમારા ઉપર રાખે, તમારા દુઃખ દૂર થઈ જાય, સુખ આવે અને દુનિયામાં એટલું બધું તમે કરો, તમારા કુળનું નામ રોશન કરો, તમારા પૂર્વજનોનું, તમારા પેઢીઓનું નામ રોશન કરો, એવી માની કૃપા અને આશીર્વાદ તમને બધાને મળે એવી હું માને પ્રાર્થના કરું છું. તો મિત્રો, બસ આટલું. આજે ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.